ભારત દેશના કેગના પૂર્વ General of Comptroller and Auditor C A G Ambaji દર્શને પહોંચ્યા હતા. દેશના કેગ ગિરીશચંદ્ર મુર્મુ અંબાજી દર્શનાર્થે પહોંચ્યા હતા. અંબાજી મંદિરના અધિક કલેક્ટર કૌશિક મોદીએ બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે તેમનું સ્વાગત કર્યું હતું. ગિરીશચંદ્ર મુર્મુએ પ્રથમ ગણપતિના દર્શન કરી મા અંબેના દર્શન કર્યા હતા. પૂજારીએ કુમકુમ તિલક કરીને માતાજીને ચૂંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. વિશ્વમાં સૌથી મોટા શ્રી યંત્ર આગળ ધજાની પૂજા અર્ચના કરી તેમણે ધન્યતા અનુભવી હતી. ધજાને મા અંબેના મંદિરના શિખરે ચડાવી મુર્મુએ ધન્યતા અનુભવી હતી. તેમણે એક નિવેદનમાં કહ્યું હતું કે લાંબા સમય બાદ હું અહીં અંબાજી દર્શને આવ્યો છું. અગાઉ ગિરીશચંદ્ર મુર્મુ banaskantha જિલ્લાના પ્રભારી રહી ચૂક્યા હોવાનો તેમણે જ ઉલ્લેખ કર્યો હતો. દેશની પ્રજા માટે સૌ કોઈની પ્રગતિ થાય અને સુખી સંપન્ન જીવન મળે તેવી માતાજીને પ્રાર્થના કરી હતી. ગિરીશચંદ્ર મુર્મુની મુલાકાત પૂર્વે બનાસકાંઠાની બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા તમામ વિસ્તારની ચકાસણી પણ કરવામાં આવી હતી.
मैंने बहुत अलौकिक एक्सपीरियंस हुआ है। बहुत साल के बाद हम आए, इस अवसर में माता जी का बुलावा आया और हम यहाँ आ पाए और अच्छा से पूजा पाठ हुआ, दर्शन होगी माता जी की और हमें यहाँ ध्वज आरोहण करने के लिए भी एक मौका मिला। पहली बार हमने ध्वज आरोहण किया। ऐसे में बहुत पहले ये जिले का प्रभारी भी हुआ, लेकिन बहुत साल के बाद मैं आ रहा हूँ। बीच में भी अखबार में आया था, लेकिन ये कभी माता जी का कृपा है, अभी फिर से हमें एक मौका मिला इस पूजा का अर्चना करने के लिए। आज हम बहुत, हमको बहुत अच्छा लगा यहाँ और बहुत माता जी का आशीर्वाद मिलकर हम बहुत प्रसन्न हुए। भारत देश के लिए सबका प्रगति है, सबके सुखी रहे और शांतिपूर्वक सब चले, इसी ही मांग रहे और सब समृद्धि है, सब समृद्ध रहे, यही मांग रहे। ना banaskantha में प्रभारी था, अब बहुत साल रहा।